નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો કાનાબાર ન્યૂઝ રાજુલા અને હું છું આપની સાથે યોગેશ કાનાબાર. હાલમાં ગરમી અને ઉકળાટનો અંત રાજુલા તાલુકામાં. રાજુલા તેમજ રાજુલા તાલુકાના વિવિધ ગ્રામ્ય વિસ્તારોમાં મેઘરાજાનું ભારે વરસાદથી આગમન. આજરોજ રાજુલા શહેરમાં તેમજ રાજુલા પંથકમાં ચોમાસાની શરૂઆત. માંડરડી, આગરિયા, જાપોદર સહિતના વિવિધ ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદ, ભારે પવન અને વંટોળ સાથે વરસાદ જોવા મળ્યો. ભારે વરસાદ તેમજ પવનથી રાજુલા શહેરમાં વીજળી પુરવઠો ખોરવાયો. હાલ રાજુલા શહેરમાં ખૂબ જ વરસાદ અને પવન શરૂ. આપ જોઈ રહ્યા હતા કાનાબાર ન્યૂઝ રાજુલા. આવા જ સમાચારો માટે અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો અને હા, બેલ આઇકોન દબાવવાનું ભૂલતા નહીં.